નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ સુપર માર્કેટમાં ઇલેક્ટ્રિકની દુકાનમાં ભયંકર આગ ભભૂકી. આગને ફાયર બ્રિગેડ દ્વારા કંટ્રોલ કરવામાં આવ્યો. ભરૂચ પટેલ સુપર માર્કેટમાં પ્રયોશા એન્ટરપ્રાઇઝ નામની ઇલેક્ટ્રિકની દુકાનમાં 4 વાગ્યા ભયંકર આગ ભભૂકી ઉઠતા ભારે અફરાતફરી મચી. ભરૂચ નગરપાલિકાના ફાયર ઓફિસર ચિરાગ ગઢવી અને ફાયર ફાઇટર ઘટના સ્થળે સમયસર પહોંચી આગ કાબૂમાં લીધી હતી. કોઈને જાનહાનિ પહોંચી ન હતી.
આજ રોજ ભરૂચ શહેરમાં આવેલ સુપરમાર્કેટમાં બપોરના 3:30ની આસપાસ પ્રયોસા ઇલેક્ટ્રોનિક નામની દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેને કારણે ભરૂચ ફાયર બ્રિગેડમાં કંટ્રોલમાં જાણ થતાં ભરૂચ ફાયર બ્રિગેડની બે ગાડીઓ સ્ટાફ સહિત તાત્કાલિક આવી ઘટના સ્થળ પર આગને કાબૂમાં કરેલ છે અને ત્યાં જોતાં ધુમાડો ખૂબ મોટા પ્રમાણમાં હતો. અમારી પાસે આવેલ સ્મોક એક્ઝોસ્ટર મશીન દ્વારા ધુમાડો કાઢી સંપૂર્ણ આગને કાબૂમાં કરેલ છે.